મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. પટનામાં બીપીએસસી પરીક્ષા રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વધુ એક વખત વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. બિહારમાં વિદ્યાર્થીઓનું ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે. પરીક્ષા રદ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ દ્વારા આ વિરોધ કરવામાં આવી રહ્યું છે. તો પોલીસ બળ પણ તૈનાત કરવામાં આવ્યું. બીપીએસસીના પરીક્ષા રદ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે અને વિરોધ કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં પટનામાં એકઠા થયા છે અને પરીક્ષા રદ કરવાની માંગ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓએ નીતિશ સરકાર પર કૌભાંડના આરોપ પણ લગાવ્યા હતા. આ સાથે સાથે પરીક્ષા રદ થાય તેવી પણ માંગ કરવામાં આવી હતી. પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના વિદ્યાર્થીઓ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. પટનામાં વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે આ વિરોધ દરમિયાન ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને રોકતા પોલીસ કર્મીઓ જોવા મળ્યા હતા.
जगह दो रिजल्ट। साफ साफ यहाँ पे हम लोग के साथ अन्याय हुआ है, उसी के लिए पैंतालीसवां दिन है आज जी। इसलिए सरकार नहीं सुन रही है क्योंकि सरकार जो है ना कान में रुआ डालकर तेल डाल के सो रही है, ठीक है, वो नहीं सुनेगी क्योंकि उस घोटाले में सरकार का भी कहीं ना कहीं संलिप्त।